હેલો દોસ્તો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં છે? તો ફરી અમારા ન્યૂ બ્લોગમાં આ બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, મારું નામ છે સંજય પરમાર, ગામ ખલતા. દોસ્તો, અહીંયાનો જોઈ શકો છો તમે નજારો, સરસ મજાનું વાતાવરણ છે. તો એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો. જો આમાં ડાંગરમાં પાણી આપણું બધું ચાલી જાય છે. જોઈ શકો છો તમે, ડાંગરમાં પાણી બહુ ગરી ગયું છે. જુઓ તમે, ભારતભાઈની ડાંગર સરસ મજાની છે. જો આમાં હાંધી ડાંગર છે દોસ્તો, મકાઈ તો નથી. ચેનલ ઉપર આપ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ. જો તમે અહીંયાનો નજારો સરસ મજાનો છે. જો હવે આપણે ચંપલ પહેરી લેશું, કારણ કે આમાં સરસ મજાનું એવું છે. જુઓ તમે દોસ્તો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.